સુરતની ચકચારી આઠ કરોડની લૂંટનો મામલો સામે આવી રહ્યો છે. સમગ્ર ઘટનામાં ખુદ ફરિયાદી જ નીકળ્યો આરોપી. ગત સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ લૂંટની ઘટના બની હતી. એડી કમિશનર અને ડીસીપી ક્રાઇમ કરી રહ્યા હતા તપાસ. ઘટના સમયે હાજર તમામ લોકોના નિવેદન પણ લેવાયા હતા. નિવેદનમાં પોલીસને અનેક વિસંગતતા જણાઈ આવી હતી. સઘન તપાસને અંતે પોલીસે આરોપી રોહિતને દબોચી લીધો છે. કલ્પેશ અને નરેન્દ્રના કહેવાથી રોહિતે લૂંટનું નાટક કર્યું હતું. આ નાટક માટે નરેન્દ્રએ રોહિતને રૂપિયા પાંચ લાખ આપ્યા હતા. સહજાનંદ ટેકનો કંપનીમાં કામ કરતો હતો આરોપી નરેન્દ્ર. કંપનીના ફાઇનાન્સ વિભાગમાં આરોપી નરેન્દ્ર કરતો હતો કામ. સુરતની ચકચારી આઠ કરોડની લૂંટનો મામલો સામે આવી રહ્યો છે. સમગ્ર ઘટનામાં ખુદ ફરિયાદી જ આરોપી નીકળ્યો છે. ગત સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ આ લૂંટની ઘટના બની હતી, ત્યારે આ અંગે તપાસ કરવામાં આવી રહી હતી. ડીસીપી ક્રાઇમ કરી રહ્યા હતા તપાસ. ઘટના સમયે હાજર તમામ લોકોના નિવેદન લેવાયા હતા.
ગઈ તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં કતારગામ પોલીસ સ્ટેશનમાં એક લૂંટના બનાવ દાખલ કરવામાં આવ્યો, જેમાં સહજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ, જે એક ડાયમંડ મશીનરી બના બનાવવાળો કંપની છે, આના કર્મચારીના એક સેફ ડિપોઝિટથી બીજા સેફ ડિપોઝિટમાં લઈ જતા મત પર રકમ આઠ કરોડના લૂંટી ગયા અને કતારગામ પોલીસ સ્ટેશનમાં આ ગુના રજીસ્ટર કરવામાં આવ્યું. સદર ગુના ખૂબ જ ગંભીર પ્રકારની હોય, એડિશનલ કમિશનર ઓફ પોલીસ ક્રાઇમના સીધી દેખરેખ હેઠળ અને ડીસીપી ક્રાઇમ અને ડીસીપી ક્રાઇમના માર્ગદર્શન અને ડીસીપી ક્રાઇમ ટુના સીધી દેખરેખ હેઠળ અલગ અલગ પ્રકારની ટીમ રચના કરવામાં આવ્યું અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના તમામ પ્રકારની તરીકેથી આ ગુના ડિટેક્ટ કરવા માટે પૂરા પૂરી પ્રયાસ કરવામાં આવ્યું.